નમસ્કાર, વીટીવી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું નેહા. ગીર સોમનાથમાં ચાલતી demolition ની કાર્યવાહી અત્યારે રાજ્યભરમાં ચર્ચાનો વિષય બની ચૂકી છે. ગીર સોમનાથના જ 21 ગામોમાં દબાણ હટાવવા બુલડોઝર ફરી વળ્યા છે અને આ દબાણ હટાવવાની કામગીરીને લઈને કોંગ્રેસે ભાજપના નેતાઓ પર ગંભીર આક્ષેપો કરી દીધા છે. કોંગ્રેસના નેતા હરી જોટવાએ ભગવાન બારડના નામ સાથે આક્ષેપ કર્યા છે. ભાજપના જ ઇશારે આ દબાણ હટાવવાની કામગીરી શરૂ કરી હોવાનો સણસણતો આરોપ તેઓએ લગાવ્યો છે. ચોક્કસ લોકોને ટાર્ગેટ કરીને દબાણ હટાવવા નોટિસ આપી હોવાનો ગંભીર આરોપ લગાવવામાં આવ્યો છે. રાજેશ ચુડાસમાએ નડ્યા છે તેને જોઈ લેવાની ચીમકી ઉચ્ચારી હતી અને ત્યારબાદથી આ દબાણ હટાવવાની કામગીરી પૂરજોશમાં ચાલી રહી છે. હવે સવાલ અહીંયા એ થાય છે કે રાજેશ ચુડાસમાની ચીમકી અને આ demolition યોગાનું યોગ છે? શું ગીર સોમનાથમાં ભાજપને મત ન આપ્યા તો બુલડોઝર ફરી વળશે? 20 જૂને ચુડાસમાએ નિવેદન આપ્યું હતું ને ત્યારથી લઈને અત્યાર સુધીના 15 દિવસમાં ગીર સોમનાથમાં ઠેર ઠેર બુલડોઝર ફરી વળ્યું છે અને તેને જ લઈને જે અનેક સવાલો છે તે હાલ તો થઈ રહ્યા છે. દબાણ હટાવવાની કામગીરીને લઈને કોંગ્રેસે જ્યારે ભાજપ પર આંગળી ચીધી છે તો તે પ્રકારે ભાજપ પણ મૌન કેમ રહે તે પ્રકારેના સવાલ. ભાજપે હીરા જોટવાને જવાબ આપતા કહ્યું કે દબાણ હટાવવાની કામગીરીમાં રાજકીય કિન્નાખોરી નથી.
ત્યારે ત્રીજી વખત આ વિસ્તારની સેવા કરવાની તક મળી છે. આ 10 વર્ષમાં તમને જે કોઈ પણ ખાટા ઓટકાર આવ્યા હોય, એ એક પણ ખાટો ઓટકાર આવનારા સમયમાં નહીં આવવા દઉં, ભગવાન માધવરાયની સાક્ષીએ કહું. અને એ પણ કહું છું કે ભારતીય જનતા પાર્ટી હિસાબ કરે કે ના કરે, પણ હું આ 5 વર્ષમાં મને જે નડ્યા છે એમને મૂકવાનો નથી, એ પણ આ જાહેર મંચ ઉપરથી કહું છું.
ઈણાજ છે, તાલાળાનું ગુસિયા ગામ છે, માલજીંજવા છે, ઉમરેઠી છે, પ્રાચી છે, ત્યાં કોંગ્રેસને વોટ વધારે મળ્યા. ત્યાં થયું એમાં ચોક્કસપણે એવું થયું છે. જ્યાં ધારાસભ્ય શ્રી ભગવાનભાઈ બારડનું ગામ બાદલપરા છે, તો એ વ્યક્તિગત ઇન્ટરેસ્ટ લઈને પોતાના ગ્રામ પંચાયતમાંથી અમુક લોકોને નોટિસો અપાવે અથવા એનું પાડે. ત્યાંના ગ્રામજનો મારી પાસે આવ્યા હતા અને એમની રજૂઆત એવી હતી કે demolition થાય તો આખા ગામનું સામૂહિક થવું જોઈએ, કોઈ વ્યક્તિને ટાર્ગેટ ના કરે.
તો દબાણ હટાવવાની કામગીરીને લઈને કોંગ્રેસે જ્યારે ભાજપ પર આંગળી ચીધી છે તો ભાજપ પણ મૌન કેમ રહે? ભાજપે હીરા જોટવાને જવાબ આપતા કહ્યું કે દબાણ હટાવવાની કામગીરીમાં રાજકીય કિન્નાખોરી નથી. આ કાર્યવાહીમાં ભાજપના કાર્યકર્તાઓનું દબાણ દૂર કરવામાં આવ્યું છે. બુલડોઝરે પક્ષપાત નથી કર્યો. ગીર સોમનાથથી ભાજપના પ્રમુખ મહેન્દ્ર પીઠિયાએ આ તર્ક રજૂ કર્યો છે.
જિલ્લા વહીવટી તંત્ર અને માન્ય કલેક્ટર શ્રી અને અલગ અલગ વિભાગ, ફોરેસ્ટ વિભાગ હોય, પંચાયત વિભાગ હોય, તો એના માધ્યમથી આ જે રોડની પેચકદમી હોય, દબાણ થયું હોય, એ દૂર કરવાની કામગીરી તંત્ર કરતું હોય, એમાં કોઈ રાજકીય ઇશારે આ કામગીરી થતી ન હોય. એનું માત્ર ઉદાહરણ એક આપું તમને, તો અહીંયા માની લો કે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાનું દબાણ હશે, એ પણ હેઠું છે. અને તંત્રએ વાસ્તવિક જે લોકોને સુખાકારી માટે, લોકોને અગવડ ના પડે એના માટે સારી રીતે આ તંત્રએ કામ કર્યું છે.
હવે આ સમગ્ર મામલાએ ચર્ચાનો વિષય બન્યો છે. હવે જરા એ પણ સાંભળીએ કે થોડા સમય પહેલા જ્યારે ગીર સોમનાથમાં આભાર દર્શન કાર્યક્રમ યોજાયો હતો ત્યારે રાજેશ ચુડાસમાએ શું કહ્યું હતું.
એ ભારતીય જનતા પાર્ટી હિસાબ કરે કે ના કરે, પણ હું આ 5 વર્ષમાં મને જે નડ્યા છે એમને મૂકવાનો નથી, એ પણ આ જાહેર મંચ ઉપરથી કહું છું.
ગીર સોમનાથમાં 21 ગામોમાં જ્યારે દબાણ હટાવવાનું કાર્ય પૂરજોશમાં ચાલી રહ્યું છે. ગામ, ખેતર, દરગાહ કે મંદિર જ્યાં દબાણ થયું તે હટાવાયું છે. મોટાભાગના લોકોના ઘર અને દુકાનો આગળ કરેલા દબાણોને દૂર કરાયા છે. demolition ની આ કાર્યવાહી પર ભાજપ, કોંગ્રેસે એકબીજા પર આક્ષેપો કર્યા છે. તેવામાં આ જ ઘટનાની સાથે જોડાયેલી સિક્કાની બીજી બાજુ પણ તમારે જાણવી જરૂરી છે. વીટીવી ન્યૂઝ બતાવશે એ આંકડા જે રાજકીય કિન્નાખોરીને હવા આપે છે. વીટીવી ન્યૂઝ ઉપર એ તમામ બૂથના આંકડા જ્યાં કોંગ્રેસને લીડ મળી છે. કોંગ્રેસને જે ગામના કેટલાક બૂથ પર લીડ મળી ત્યાં જ હવે demolition થયું છે. કોંગ્રેસના આરોપમાં કેટલું સત્ય છે તે તપાસનો વિષય બને છે. જોકે ભાજપ આરોપોને નકારી રહ્યું છે, પણ બૂથ પર કોંગ્રેસની લીડ અને ત્યાં જ દબાણ હટાવવાની થયેલી કામગીરી તમારી સામે છે. આ આંકડાઓ જે પ્રકારે સામે આવી રહ્યા છે, કોંગ્રેસને મળેલી લીડ કે જ્યાં ભાજપને નથી મત મળ્યા અને કોંગ્રેસને મળેલા મત છે તે જાણવાનો પણ આપણે પ્રયાસ છે તે કરી રહ્યા છે કે જ્યાં ભાજપને 168 મત મળ્યા અને સામે તેની જ સામે કોંગ્રેસને સૌથી વધુ જે લીડ તરફ મળી છે તેના આંકડા વિશે આપણે વાત કરીશું. આ સમગ્ર મામલો છે તે તપાસનો વિષય છે તે બન્યું છે, પરંતુ આખરે આ સમગ્ર મામલામાં મત નહીં તો બુલડોઝર ફેરવી દેવામાં આવશે તે પ્રકારની વાત અહીંયા છે તે કરી દેવામાં આવી છે. ગામના નામ આપણે અહીંયા જોઈએ: માલજીવા, ઘુસિયા, ધાવા, ઉમરેઠી, ગીર ગઢડા, જામવાડા, તાલાળા શહેર, આંકોલવાડી, વીરપુર, સુરવા, જાવંત્રી, હડમડતિયા, ઇણાજ આ તમામ એવા ગામો છે કે જ્યાં કોંગ્રેસને વધુ લીડ મળી હતી અને તે તમામ ગામોમાં demolition ની કાર્યવાહી છે તે હાથ ધરવામાં આવી છે. ઇણાજ છે, સોનારિયા, બાદલપરા સીમ આ તમામ ગામોમાં demolition ની કાર્યવાહી છે તે હાથ ધરવામાં આવી છે. તો ગીર સોમનાથમાં demolition ને લઈને કલેક્ટર દિગ્વિજયસિંહ જાડેજાએ કહ્યું કે દબાણ હટાવવાની કામગીરી નીતિ નિયમોને આધીન જ થાય છે. દબાણ હટાવવાથી કોઈને નુકસાન નહીં થાય. લોકોની રજૂઆતને આધારે જ આ કાર્યવાહી કરી છે.
એ લોકોની રજૂઆત આધારે જ આ થાય છે. આમાં કોઈ રાજકીય કે એવું કાંઈ કોઈ વસ્તુ હોતી નથી. કોઈ પણ અધિકારી હોય એ રીતે કોઈ તંત્ર કે કચેરી પણ એ રીતે જ કામ ના કરી શકે, કારણ કે ચોક્કસ નીતિ નિયમો હોય છે, એનું પાલન દરેકે કરવાનું હોય છે. આજે લોકોના વર્ષો જૂના પ્રાણ પ્રશ્નો હોય અને એમ કે ભાઈ મારે આ ખેતરમાં પાણી ભરાઈ જાય છે, આ ભાઈ અવરોધ કર્યો છે, તો અમે સમજાવટથી અવરોધ દૂર કર્યો તો એનો પ્રશ્ન સોલ્વ થાય. કોઈ એમ કે મારે ઘરે જવા માટે હવે વાહન જઈ શકતું નથી, એટલું દબાણ થઈ ગયું છે. પ્રાચી આપ જાઓ તો કોઈ તીર્થ સ્થળે આવે તો એ લોકો, મેં વિઝિટ કરી લોકોને જોયું કે ભાઈ અમે અહીંયા અંદર વાહન જતું નથી અને પિંડદાન પણ કરી શકતા નથી, તો સ્વેચ્છાએ ઓટલા અને છાપરા દૂર કર્યા. આમાં કોઈને બેઘર કરવાનો, કોઈને બેરોજગાર કરવાનો કોઈ અમારો ઈરાદો નથી.
ગીર સોમનાથમાં demolition ને લઈને કિસાન સંઘ નારાજ થયો છે. કિસાન સંઘના ઉના તાલુકાના પ્રમુખે વિડીયો વાયરલ કર્યો અને પૂછ્યું કે ચૂંટણી તો સમગ્ર દેશમાં થઈ, તો પછી demolition માત્ર ગીર સોમનાથમાં જ કેમ થયું? બાબુ મકવાણાએ કલેક્ટર દિગ્વિજયસિંહ જાડેજા પર ગંભીર આરોપ કર્યો અને કહ્યું કે કલેક્ટર નબળી માનસિકતા ધરાવે છે.
કલેક્ટર નબળી માનસિકતા ધરાવતા કલેક્ટર જે કોઈ પણ જગ્યા પર બેસી જાય તો એનું પરિણામ કેવું આવે એનું એક ઉદાહરણ હોય તો એ છે girsomnath જિલ્લો. કારણ કે ઇલેક્શન તો આખા gujarat અને આખા ભારતમાં થયા છે, તો બીજા કઈ જિલ્લાની અંદર આવું demolition કરવામાં આવ્યું? માત્ર માત્ર girsomnath જિલ્લામાં જ થયું કેમ? અને જે demolition કરે છે એમાં આપણે સહમત છીએ. અવસર ખાલી કરતા હોય એમાં આપણે કોઈ વાંધો નથી. ગાયોનું જે વાળીને બેઠા હોય એ ગાવું અને વાછડા માટે ન રહ્યું હોય અને ખૂટિયા જે ખાતા હોય અને એનું કરતા હોય તેમાં આપણને કંઈ વાંધો ન હોય. પણ આજે કલેક્ટરની માનસિકતા નબળી મને એવી દેખાઈ રહી છે કે માત્ર ને માત્ર નાના લોકો અને નાના ધંધાધારી આજે છે એ જ એને ટાર્ગેટ બનાવીને આ કામ કરતા હોય એવું મને દેખાઈ રહ્યું છે.
તો ગીર સોમનાથ જિલ્લામાં કલેક્ટરના આદેશ બાદ મેગા demolition હાથ ધરાયું. સુત્રાપાડાના પ્રાચી તીર્થ વિસ્તારમાં દબાણ હટાવવામાં આવ્યા છે. શ્રી માધવરાય મંદિર તરફ જતો મુખ્ય રોડ પર આવેલા ટ્રાફિકની સમસ્યાને કારણે નાના ધંધાર્થીઓ પર બુલડોઝર ફેરવ્યું છે. તેમજ વેરાવળ કોડીનાર નેશનલ હાઈવે પર ઘંટિયા ફાટકથી લઈને પ્રાચી સુધી નેશનલ હાઈવેની બંને સાઈડ સરકારી જમીનમાં આવેલ જે પાકી દુકાનો, કેબિનો, પતરાના શેડ, દિવાલો દૂર કરવામાં આવી. ત્યારે આ demolition ની પ્રક્રિયાને લઈને વીટીવી ન્યૂઝની ટીમે લોકો સાથે વાત કરી. લોકો આ demolition પ્રક્રિયાથી મોટું નુકસાન થયું હોવાનું પણ જણાવી રહ્યા છે.
નાના ધંધાર્થીઓને ઘણું નુકસાન થયું છે. રોડ ઉપરના ધંધા અત્યારે જેમ માણસો રોજનું રોજ કરીને જતા એ લોકો બેરોજગાર થઈ ગયા છે. કલેક્ટર સાહેબને એવી નમ્ર અપીલ કે જે લોકોના ધંધા રોજગાર છીનવાના છે એ લોકોને કંઈક વૈકલ્પિક વ્યવસ્થા કરી આપે કે જે લોકો કાયમી પોતાનું ગુજરાન ચલાવી શકે.
તમને કરો છે?
અમારે અહીંયા demolition થયું છે પ્રાચી તીર્થમાં, તો ઉપર છપરા હતા, આજુબાજુ આ જે રોડ સાઈડમાં ઓટા હતા, પગથિયા હતા, એ બધું નીકળી ગયું છે. સ્વચ્છ અત્યારે અમને ધંધો ચાલુ છે બરોબર, પણ તકલીફ પડે છે ધંધામાં થોડી ઘણી. સ્વચ્છ અમે બધું હટાવી નાખ્યું છે.
કોની ઈશારે થયું હોય, શું લાગે?
એ આ કલેક્ટર સાહેબના હિસાબે બધું, એના હિસાબે અમે બધું કમ્પ્લીટ સ્વચ્છ બધું દૂર કર્યું છે.
અત્યારે નાના માણસો માટે બહુ નુકસાનકારક છે. જેથી અત્યારે અમારા માટે પણ નુકસાનકારક બહુ જ કહેવાય છે, કેમ કે અમારા તો અમારાથી પણ નીચા લેવલના પણ હશે જ માણસો, જે અત્યારે ખાવા પીવાની નથી રહ્યા, એને ધંધો કરતા અને જેમ ગુજરાન ચાલતું એ પ્રમાણે પણ ઘણા લોકો છે, તેનું પણ નુકસાન કરે.
દુકાનો તો કોઈની નથી તોડી, સાપરા જ તોડ્યા છે.
છાપરા તોડ્યા, પણ જે છાપરા તોડ્યા છે પણ જેની પાસે જગ્યા જ નહોતી, છાપરાની જગ્યા નહોતી, એના માટે તો બહુ નુકસાનકારક જ કહેવાય ને.
તો girsomnath જિલ્લામાં વહીવટી તંત્રએ મોટા પાયે demolition કામગીરી કરી છે. તાલાળા તાલુકાના ધાવા અને સુરવા ગામમાં તંત્રની demolition કામગીરી સામે રોષ વ્યાપ્યો છે. ધાવા અને સુરવા ગામમાં મોટા પ્રમાણમાં demolition કરવામાં આવ્યું છે. ધાવા, સુરવા અને મંડોરણા ગામમાં પંચાયત અને મહેસૂલ વિભાગની ટીમોએ પોલીસ બંદોબસ્ત સાથે રાખી ગામતળ પૈકીની જમીન પરના દબાણો દૂર કર્યા હતા. થોડા દિવસો પહેલા ગૌચર અને સરકારી પડતર જમીન પરના દબાણો તોડી પાડવામાં આવ્યા હતા. રહેણાંકી મકાનોને તોડી પાડવા 3 મહિનાનો સમય આપવામાં આવ્યો છે. demolition કામગીરી અંગે અનેક કુશંકાઓ થઈ રહી છે. વીટીવી ન્યૂઝે સ્થાનિક રહીશો પાસેથી demolition ની કામગીરી અંગે જાણવાનો પ્રયાસ કર્યો હતો, જેમાં તમામ લોકોએ તંત્રની પક્ષપાતી કામગીરી સામે સવાલ ઉઠાવી નારાજગી વ્યક્ત કરી હતી.
આ જાજી દુકાનો, જાજા મકાનો, આ સમાજ બધે જાજી નુકસાની કરી છે, બરોબર.
કોને કરી?
આ કલેક્ટર, મામલતદાર અને જંગલ ખાતું
હમ હમ કેમ એ લોકોએ?
એ લોકોએ કાંઈ નોટિસ આપી નથી કોઈને, એમને જ આ પાડી ગયા.
હા હા. કેટલાક મકાનો કઈ તોડ્યા કે મકાનો જઈને જ તોડ્યા?
હજી મકાન નથી તોડ્યા, દુકાનો ને આ.
હા, કમ્પાઉન્ડ હોલ ને એવું બધું કોના ઈશારે થતું હોય, શું લાગે?
હવે એ તો આમાં કાંઈ ખબર ન પડે શું છે, બરોબર.
ઘણા એવું કહે છે કે ભાજપના ઈશારે થાય છે, કોંગ્રેસના ઈશારે થાય છે, તમને શું લાગે?
એ આમાં કાંઈ આપણને જાણવા મળ્યું નથી, બરોબર. કોને ઈશારે થાય, આ શું છે, બરોબર. પણ આ જંગલ ખાતા એ ઓલી માપણીમાં ઓલું કર્યું હોય અને એમાં કાંઈ તો એને
ગામમાં કઈ વાત, ગામમાં વાતો નથી થતી કે સાંસદને મત દીધા કે ન દીધા કે એવું કે એટલે તોડ્યું કે એવું કે?
એવી વાતો થતી હોય, પણ એની ઉપર તો અમે કાંઈ બહુ ભાર ન ભરીએ. વાતો તો થતી જ હોય, પણ આપણે જ્યાં સુધી સાબિતી ન થાય કે આની આવું કરાવ્યું.
તેમાં અમારે ગામની દુકાનો છતાં કોઈના મકાનો પાડ્યા નથી, પણ ગામમાં બધા સમાજો છે, સમાજની દિવાલો પાડી નાખી, કોઈને કીધા વગર નહીં, કાંઈ નોટિસ નહીં, કોઈ વસ્તુ નહીં, તરત જ આવીને ડાયરેક્ટ જેસીબી મૌખિક કઈ રેખે મૌખિક રેખિત કરેલું, કોઈ જાતની નોટિસ નહીં સાહેબ. તો આપ સાહેબને કહેવાની નમ્ર
કોના ઈશારા થતું હોય? કોઈ નેતાનો હાથ હોય એવું લાગે?
હવે સાહેબ, એમાં કેમ ખબર પડે? અમે તો મજૂર માણસો રહીએ, હવે નેતાનો હાથ હોય ન હોય.
ઘરમાંથી બે ઘર કર્યા છે, ગરીબ માણસ છે, ખાવા અત્યારે ઘરમાં કઈ છે નહીં, મજૂર ખાડી ખાઈ છે. તો અત્યારે સરકાર એમ કે છે કે જંગલ ખાતું ખાલી કરો. જંગલ ખાતું રોડની ઉપરની સાઈડ આવ્યું છે, અમે અત્યારે છે ગામ સાઈડમાં.
હમ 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 હમ
હવે આ ગામના એમ કે છે કે અમને ખાલી કરીને હોપી દો. તો તેથી અમે બનાવતા હતા ત્યારે અમને કેવું પડે કે તમે આ જગ્યા ઉપર કાંઈ પણ બનાવતા નહીં. તો ગરીબ માણસ અમે ખાવા નથી મળતું અમને ઘરમાં. અત્યારે અમારા મકાન પાડે છે તો અમે મરી જઈએ તો એ છતાં અમને તેલની ઓલી દવાની બોટલ અમને દઈ દેવી હતી, તો અમે બધા પીને હુઈ જઈએ.
બેને આ કોઈ નેતાની ઈશારે છું, કોના કહેવાથી?
તો હવે એ અમને નથી ખબર સાહેબ. ઉપરથી કલેક્ટરની જે અરજી આવે છે કે તમે આ ખાલી કરી આપો, તો અમારે જાવું ક્યાં હતા એ અમને કહો.
તો જૂનાગઢના સાંસદ રાજેશ ચુડાસમાના દુશ્મનોને નહીં છોડવાનું નિવેદન અને ગીર સોમનાથમાં થયેલા demolition ને રાજકીય રંગ પકડ્યો છે અને તેમના નિવેદન બાદથી શરૂ થયેલી demolition ની કાર્યવાહીએ અનેક સવાલો ઉભા કર્યા છે અને સાથોસાથ સ્થાનિક રાજકારણ પણ ગરમાયું છે. girsomnath જિલ્લામાં ચાલી રહેલા demolition ને લઈને કોંગ્રેસે ગંભીર આક્ષેપો કર્યા છે. તંત્ર દ્વારા દૂર કરાયેલા દબાણો પાછળ રાજકીય કિન્નાખોરી હોવાના Congress દ્વારા આરોપ લગાવાયા છે.
છે એવું કઈ છે નહીં. એ રાજકીય મુદ્દો હોય તો ભાજપને તો અહીં મત મળેલા હતા, Congress ભાજપ આમાં છે નહીં. એ તમામ વાત ખોટી છે. એવો એક વાત માનો કે અહીંયા બધામાં જોયું તો અહીં તો અમારે ભાજપને વોટિંગ મળ્યો હતો, પછી Congress વાળા એવું કહે છે કે અહીંયા નહોતી મત મેલા Congress, તો એવું કહે છે કે ભાજપને મત મેલા ને એ તમામ વાત ખોટી છે. બધા ઉપરથી આ દબાણ સટાવવાનું આવ્યું છે, રોડ ખુલ્લા કરવાનું ઉપરથી જ આવેલું છે. આ તમામ વાત ખોટી છે બધી.
ના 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 સાહેબ, એ ખોટું આક્ષેપ જ છે. આમાં કોઈ રાજકીય આગેવાન કે છે જ નહીં. કલેક્ટર તો સાહેબ કોઈ પાર્ટી કે પક્ષના તો છે જ નહીં. અને આ આપણા કલેક્ટર, આપણે girsomnath જિલ્લાના કલેક્ટર તો સાહેબ એકદમ નિષ્ઠાવાન, પ્રામાણિક અને એકદમ બાહોશ છે કે જેને જે તમે રાજકીય વિરુદ્ધ આપો એ તદ્દન જૂઠી વાત છે સાહેબ.
એવો મેસેજ વાયરલ થયો, પણ તે તદ્દન એ મેસેજ ફેક છે. કેમ કે આ ભાજપનો ગઢ છે, ભાજપને વધુ પડતો ચાહનારો પ્રદેશ છે, આ ગામ ભાજપને ચાહનારું છે. તો કોઈ એવું ઓલું છે જ નહીં કે જેના લીધે આવું કોઈ ઇસ્યુ થાય, બરોબર? એવું કોઈ પણ રીતના રાજકીય કઈ છે જ નહીં.